નમસ્કાર મિત્રો, વન્સ અગેન આપણે પાઠ ચૌદ અને આ પાઠનો છેલ્લો ટોપિક આપણે વાત કરવાની છે અને છેલ્લા ટોપિકની અંદર આપણે વાત કરીશું તો વંદાના પ્રજનન તંત્ર વિશે વાત કરીશું. વંદો છે, તમે જાણો છો, એકલિંગી પ્રાણી છે અને પુખ્ત પ્રાણીની અંદર વિકસિત પ્રજનન તંત્ર જોવા મળે. મતલબ કે નરની અંદર નર પ્રજનન તંત્ર અને માદાની અંદર માદા પ્રજનન તંત્ર છે. જોઈએ, બંનેની વાત કરીએ, બંનેને સમજવાનું છે, બરાબર? રેડી? તૈયાર થઈ જાઓ. તો અહીંયા આપણે પહેલાં વાત કરીશું વંદાનું પ્રજનન તંત્ર, જેમાં આપણે વાત કરીએ એ પ્રમાણે પુખ્ત વંદામાં પૂર્ણ વિકસિત હોય છે, કારણ વંદો બીજું એકલિંગી પ્રાણી છે. એમાં પહેલી વાત આપણે કરીશું નર વંદાના પ્રજનન તંત્રમાં, જેમાં એક જોડ શુક્રપિંડ હોય છે અને શુક્રપિંડ સામે તે પાર્શ્વીય ભાગે ગોઠવાયેલા હોય છે અને એ ચારથી છ ખંડમાં ઉદરના ચારથી છ ખંડોમાં, એ ચારથી છ ખંડો કોના? ઉદરના ખંડોમાં ગોઠવાયેલા હોય છે. દરેક શુક્રપિંડ ફરી પાછા ત્રણ ખંડોમાં વિભાજિત થયેલા હોય છે, જે સામાન્ય રીતે અગત્યની રચના છે. શુક્રપિંડ બે જોડ છે, પાર્શ્વ બાજુ ગોઠવાયેલા. દરેક શુક્રપિંડ ત્રણ ખંડમાં વિભાજિત થયેલા છે. શુક્રપિંડમાંથી જે નલિકા ઉત્પન્ન થાય એને શું કહેવામાં આવે છે? શુક્રપિંડના તરત જ નીચે શુક્રવાહિની હોય છે. એ શુક્રવાહિની પછી તરત જો નીચે જોઈએ તો શું આવેલું હોય છે? તો એની આપણે વાત કરીએ શુક્રાશય હોય છે. ઓકે, હવે આકૃતિ પર આપણે જોઈએ, સમજવાનો પ્રયત્ન કરીએ તો આ જે શુક્રપિંડ છે, જે સામાન્ય રીતે ચાર, પાંચ અને છ જે ઉદરના ખંડો છે ત્યાં ગોઠવાયેલા. દરેક શુક્રપિંડ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. શુક્રપિંડના તરત જ નીચે જે નલિકા ગોઠવાયેલી હોય છે એ નલિકાને શું કહેવામાં આવે છે? શુક્રવાહિની કહેવામાં આવે છે. એ શુક્રવાહિનીઓ આગળ જતા જોડાય અને જે રચના બનાવે એ રચના આ નલિકાની બનાવશે, જેને સ્ખલન નલિકા કહેવાય છે. તો અહીંયા શુક્રાશયની જે રચના બને છે, બરાબર, એ શુક્રાશય પછી આગળ જતા શુક્રવાહિની આ શુક્રાશય બનાવે, શુક્રાશય પછી આગળ જતા એ સ્ખલન નલિકા, અને સ્ખલન નલિકા આગળ જે છે એ જનન છિદ્ર સ્વરૂપે શરીરની બહાર ખુલે છે. તો અહીંયા આપણે જે વાત કરી શુક્રવાહિની છે એ આગળ જતા શુક્રાશય, શુક્રાશય પછી જો વાત કરીએ તો સ્ખલન નલિકા, સ્ખલન નલિકા પછી જો વાત કરીએ તો એ નર જનન છિદ્ર, ખાસ કરીને નર જનન છિદ્ર છે એ મળદ્વારની બાજુમાં જ હોય છે. એક બાજુ મળદ્વાર હોય છે તો બીજી બાજુ નર જનન છિદ્ર હોય છે, તરત જ એની બાજુમાં વક્ષ ભાગે ખુલતું હોય છે. તો આ આપણે વાત કરી નર પ્રજનન તંત્રમાં નર વંદાની અંદર જોવા મળતું. હવે એમાં બીજી રચના છે સહાયક ગ્રંથિઓ. જોઈએ સહાયક ગ્રંથિઓમાં તો એક છત્રાકાર ગ્રંથિ છે, જે તમે જોઈ શકો, છત્રી જેવી છે એટલે છત્રાકાર ગ્રંથિ. એ પણ કેટલામાં ખંડમાં આવે છે? છઠ્ઠા અને સાતમા ખંડમાં આવે છે, બરાબર. સહાયક પ્રજનન ગ્રંથિ છે. એમાં જો વાત કરીએ તો સામાન્ય રીતે છત્રાકાર ગ્રંથિમાં બે પ્રકારની નલિકાઓ હોય છે. એક નાની નલિકા હોય છે ને અંદર તરફ હોય છે, અને મોટી નલિકા હોય છે ને એ બહાર તરફ હોય છે. એટલે છત્રાકાર ગ્રંથિ જે છે એ છત્રાકાર ગ્રંથિમાં નાની અને મોટી એમ બે પ્રકારની નલિકાઓ જોવા મળે. નાની નલિકાઓ ક્યાં જોવા મળે? અંદર તરફ. મોટી નલિકાઓ કઈ તરફ જોવા મળે? બહાર તરફ. એ સિવાયની બીજી એક કોગ્લોબેટ ગ્રંથિ છે, શિશ્નીય ગ્રંથિ છે. અને આ જે કોગ્લોબેટ ગ્રંથિ છે ને એમાં વિશિષ્ટ પ્રકારના કોષો હોય છે, જેને આપણે કહેવામાં આવે છે યુરેટ કોષો, બરાબર, જે ઉત્સર્જનમાં પણ ભાગ ભજવે છે, ઉત્સર્ગ દ્રવ્યના નિકાલમાં ભાગ ભજવે છે. આપણે આગળ વાત કરી છે, તમે જોઈ શકો છો. તો આ રીતના સહાયક ગ્રંથિઓ તરીકે જો આપણે વાત કરીએ તો કોગ્લોબેટ ગ્રંથિ છે અને બીજી છે છત્રાકાર. કોગ્લોબેટ ગ્રંથિનું સ્થાન કેવું હોય તો એ ખાસ કરીને છઠ્ઠા ખંડમાં, ઉદરના કયા ખંડમાં હોય છે? છઠ્ઠા ખંડમાં હોય છે. ત્યાર પછી વાત કરીએ તો કાઇટિનના જનન દ્રઢકો હોય છે. આ કાઇટિનના જનન દ્રઢકો છે અને એ બાહ્ય જનન અંગોની ફરતે ગોઠવાયેલા હોય છે. એ સરખી રચના હોતી નથી, એટલે જનન છિદ્રની ફરતે અસંમતીય રીતે ગોઠવાયેલા હોય છે, બરાબર. તો કેવી રીતના અસંમતિ તમે જોઈ શકો તો જનન અંગોની અંદર ડાબો શિશ્નખંડ છે, જમણો શિશ્નખંડ છે, કૂટ શિશ્ન છે. હવે ડાબો શિશ્નખંડ છે અલગ અલગ ભાગોમાં વહેંચાયેલો છે. એનો અગત્યનો ભાગ બે, એક તો ટીટીલેટર અને કૂટ શિશ્ન છે, એ એમ કહી શકાય ડાબા શિશ્નખંડના જ ભાગ છે. એ સિવાયના તો બીજા ક્યાં આવેલા છે? તો જમણો શિશ્નખંડ છે, બરાબર. એ જમણો શિશ્નખંડ તમે અહીં જોઈ શકો છો, તે આકૃતિમાં છે, ચોપડીમાં પણ તમને ખ્યાલ આવશે. ત્યાર પછી વક્ષ શિશ્નખંડ છે, બરાબર. ત્યાર પછી જો પૂંછકંટિકાઓ કહીએ, જે આપણે આગળ વાત કરી ગયા કે ખાસ કરીને નરવંદામાં જોવા મળે છે, બરાબર. પૂંછશૂળ નહીં, પૂંછકંટિકાની વાત કરું છું. પૂંછશૂળ તો નર માદા બંનેમાં હોય, પણ પૂંછકંટિકા છે એ માત્ર ને માત્ર નરમાં હોય છે. તો આ આપણે નરવંદાના પ્રજનન તંત્રની વાત કરી. આકૃતિ પરથી આપણે બહુ સરળતાથી યાદ રહી શકીએ છીએ, તો આકૃતિમાં વધારે ધ્યાન આપવું એ જરૂરી છે. હવે વાત કરીએ માદા પ્રજનન તંત્રની. માદા વંદાના પ્રજનન અંગો ક્યાં છે, કેવી રીતના છે તેની વાત કરીએ તો નરમાં શુક્રપિંડ હોય તો માદામાં અંડપિંડ છે. પ્રત્યેક અંડપિંડ છે, અંડપિંડ એક જ જોડમાં હોય છે, પણ એમાં આઠ નલિકાઓ આવેલી છે. દરેક નલિકા છે એને શું કહેવાય છે? અંડપુટિકા. દરેક નલિકાઓમાં વ્યક્તિગત રીતે અંડપુટિકા હોય છે અને દરેક અંડપુટિકામાં અંડકોષ બને શ્રેણીબદ્ધ રીતે ગોઠવાયેલા હોય છે. અંડપિંડના નીચેના ભાગમાં તરત અંડવાહિની બને, અંડવાહિની આગળ જોડાઈને યોની માર્ગ બનાવે અને યોની માર્ગ જનન કોથળીમાં ખુલે. જનન કોથળીમાં આગળ જતા ગુંદર ગ્રંથિ પણ ખુલે છે, જેની આપણે વાત કરશું, અને જેમાં કાઇટિનના પ્રવર્ધ હોય છે, બરાબર. તો આ રચના છે આપણે માદા વંદાની પ્રજનન તંત્રની આકૃતિ પરથી હમણાં જોઈએ, બરાબર. તો અહીંયા જુઓ, તમે વિચારી શકો અંડપિંડ છે તો અંડપિંડ કયા ખંડમાં ગોઠવાયેલા હોય છે? આપણે કીધું અંડપિંડ છે એ એક જોડ, એના વાત અહીંયા નથી કરી, એક અંડપિંડ છે બે થી આઠ ખંડ સુધી ગોઠવાયેલા, બે ત્રણ ચાર પાંચ છ, બરાબર, બે થી છ. જ્યારે શુક્રપિંડ હતા ચાર થી છ, તો અંડપિંડ છે બે થી છ ખંડ સુધી ગોઠવાયેલા હોય છે. દરેક અંડપિંડમાં આઠ નલિકામય અંડપુટિકાઓ હોય છે, બરાબર. અને એ અંડપિંડના તરત જ નીચે અંડવાહિની હોય છે. અંડવાહિની સામાન્ય અંડવાહિની બનાવે અથવા તો એને યોની માર્ગ કહેવાય અને એ જનન કોથળીમાં ખુલે છે. ઓકે, જે આપણે વાત કરી ગયા. ઓકે, હવે જે આપણે વાત કરવાની છે તે આગળની વાત જોઈએ તો આ જે કાઇટિનના પ્રવર્ધો છે, જે જનન કોથળીની જે રચના છે, તો એમાં અંડકોષ જ્યારે આવે છે તો અંડકોષ જ્યારે આવે જનન કોથળીમાં તો એ કાઇટિનના પ્રવર્ધ એને સ્થાન આપે છે, આકાર આપે, યોગ્ય ગોઠવણ કરે છે, બરાબર? એક મહત્વની રચના છે. આ ઉપરાંત શુક્ર સંગ્રાશયની પણ એક જોડ હોય છે. જો માદા વંદાની અંદર શુક્ર સંગ્રાશય હોય, કારણ કે જ્યારે મૈથુન પ્રક્રિયા થઈ ને તો નર પોતાના શુક્રકોષોને યોની માર્ગ મારફતે સીધા જ અંદર જનન કોથળીમાં નથી નાખતા, એ સામાન્ય રીતે શુક્ર સંગ્રાશયમાં નાખે છે. અને જ્યારે અંડકોષ જનન કોથળીમાં આવી જાય પછી શુક્ર સંગ્રાશયમાંથી શુક્રકોષો આવતા હોય છે. એટલે શુક્રકોષોની જાળવણી માટે શુક્ર સંગ્રાશયની એક જોડ હોય છે, એક શુક્ર સંગ્રાશય એક નાનું એક મોટું હોય છે, જે એ પણ જનન કોથળીમાં ખોલે છે. બંને શુક્ર સંગ્રાશય અસમાન હોય છે, એટલે એક શુક્ર સંગ્રાશય મોટું હોય છે અને એક નાનું. મોટામાં શુક્રકોષોનો સંગ્રહ પામે, નાનામાં પોષક દ્રવ્ય હોય છે. ઓકે, ત્યાર પછીની આપણે વાત કરીએ પ્રજનન ગ્રંથિ. તો માદાવંદાની અંદર પ્રજનન ગ્રંથિમાં આકૃતિ પર જો તમને વાત કરું તો ગુંદર ગ્રંથિ બે હોય છે. એક ગુંદર ગ્રંથિ આ બાજુ છે અને એક આ બાજુ છે. જો બેમાં કદમાં બહુ મોટો ફેરફાર છે. એક જમણી ડાબી ગુંદર ગ્રંથિ તમે જોઈ શકો છો, બરાબર? અમે થોડુંક હું તમને વધારે વાત કરું. ઓકે, જોઈએ તો પ્રજનન ગ્રંથિઓ છે એમાં ગુંદર ગ્રંથિની એક જોડ હોય છે. એક જોડમાં જો વાત કરીએ તો ડાબી બાજુની વધુ શાખિત છે, જમણી બાજુની ઓછી શાખિત હોય છે. વધુના બદલે અહીંયા જમણી બાજુ કેવી છે? ઓછી શાખિત હોય છે. અને એ સામાન્ય રીતે જો વાત કરીએ તો ડાબી વધુ શાખિત છે, દૂધ જેવું પ્રોટીન ઉત્પન્ન કરે છે. જમણી ઓછી શાખિત છે, બરાબર? તે હાઇડ્રોક્સીફિનોલ, બરાબર, ડાય હાઇડ્રોક્સીફિનોલનું નિર્માણ કરે છે. અને આ ડાયહાઇડ્રોક્સીફિનોલ અને દૂધ જેવું પ્રોટીન બંને કેમાં આવે છે? જનન કોથળીમાં આવે. અને જનન કોથળીમાં આવે અને બંને પ્રવાહી ભેગું થાય અને એ ભેગું થાય ત્યારે શેનું નિર્માણ કરે છે? સ્ક્લેરોપ્રોટીનનું. અને એ સ્ક્લેરોપ્રોટીન એ ઈંડાના કવચમાં વપરાય. તો જે અંડઘર બને, જે ઈંડું બને, એનું જે કવચ બને છે એ ડાબી અને જમણી ગુંદર ગ્રંથિના સ્ત્રાવથી બને છે. એ મારે તમને કહેવાનું હતું. ઓકે, અહીંયા આપણે ફલનની વાત કરીએ. વંદામાં ફલન પ્રક્રિયા કેવી રીતના થાય છે? તો મૈથુન પ્રક્રિયા દરમિયાન જે નર છે, બરાબર, મૈથુન પ્રક્રિયા દરમિયાન જે નર છે પોતાના શુક્રકોષો જે છે, આપણે હમણાં મેં વાત કરી તમને, એ શુક્રકોષો છે એને પુટિકા બનાવી અને કોથળી દ્વારા એમ કહી શકાય શુક્ર સંગ્રાશયમાં દાખલ કરે છે. શુક્રકોષો છૂટા નથી હોતા, એ પણ એક પુટિકા બને છે, કોથળી જેવી રચના બને છે અને તે શુક્ર સંગ્રાશય એટલે કે માદાની અંદર પ્રવેશ કરાવે છે, શુક્ર સંગ્રાશયમાં જળવાઈ રહે છે. જ્યારે અંડકોષ જનન કોથળીમાં આવે ત્યારે શુક્રકોષો છે એ ફલિત થાય છે, ત્યારે કેપ્સ્યુલ જેવી રચના બનાવે છે, કારણ કે અંડકોષ આવ્યા પછી શુક્રકોષો જનન કોથળીમાં પ્રવેશ કરે અને એ જનન કોથળીમાં જ્યારે પ્રવેશ કરે ત્યારે કેવી રચના બનાવે છે? કેપ્સ્યુલ જેવી રચના બનાવે છે, જેને આપણે શું કહીએ છીએ? અંડઘર કહેવાય. શું કહેવાય? અંડઘર. અને આ પ્રકારના જે અંડઘર છે તેમાં અંડકોષ અને શુક્રકોષ ફલિત થયેલા હોય છે. અંડઘર કેવું બને છે? ત્યાર પછી રતાશ પડતા બદામી રંગનું, આપણે હમણાં જે વાત કરી, સ્ક્લેરોપ્રોટીનનું આવરણ બને છે એટલે રતાશ પડતા બદામી રંગનું બની જાય, બરાબર? અંડઘર આઠ એમએમ જેટલું હોય છે, એટલે કે ત્રણ બાય આઠ.
લંબાઈ છે સેન્ટીમીટર, જે અંડઘર લાંબા હોય છે. સામાન્ય રીતે એક માદા નવથી દસ અંડઘર ઉત્પન્ન કરે છે અને દરેક અંડઘરની અંદર ચૌદથી સોળ જેટલા ઈંડા હોય છે. એટલે વિચાર કરી શકો, એક માદા લગભગ એકસો ચાલીસથી એકસો ને સાઠ વધુમાં વધુ વંદાને જન્મ આપી શકે છે, બરાબર? તો આ રીતે વંદાની અંદર જો આપણે વાત કરીએ તો ખૂબ જ મોટી સંખ્યામાં એની સંતતિ પેદા થાય છે, એનું કારણ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? એનો ઉપદ્રવ ખૂબ જ વધારે હોય છે. જે ડીંબ બને છે, ઈંડા બને છે, ઈંડામાંથી પુખ્ત પ્રાણી બને ત્યાર સુધીમાં એ તેર વખત નિર્મોચન પ્રક્રિયા, મતલબ કે જે પ્રાણી મોટું થતું જાય એમ એનું બાહ્ય જે આવરણ છે ક્યુટિકલનું એ બદલાવતા જાય, એટલે ઉપરથી ક્યુટિકલ દૂર થાય, નવું આવે, દૂર થાય, નવું આવે, એવું તેર વખત થાય, બરાબર? ત્યારે પુખ્ત પ્રાણીમાં ફેરવાય છે. અને અંતિમ નિર્મોચન અવસ્થાને પક્ષતલ્ય કહેવામાં આવે છે, વિન્ડ પેડ કહેવામાં આવે છે, કારણ કે ત્યારે જે પાંખ હોય છે ઉડી શકે એવી હોતી નથી. ત્યાર પછી પુખ્ત વંદામાં ફેરવાય ત્યારે એ પાંખો છે એ નિર્માણ થતી હોય છે અને એનું કાર્ય ઉડવાનું છે અથવા તો રક્ષણ કરવાનું છે એ ત્યારે થતું હોય છે. તો આ રીતે વંદાની અંદર જે આખું જીવનચક્ર છે તેર નિર્મોચન પ્રક્રિયા દરમિયાન પૂર્ણ થતું હોય છે, એ આપણે યાદ રાખવાનું છે. જેને આપણે બીજી ભાષામાં કહેવું હોય ને તો રૂપાંતરણ પણ કહેવાય. શું કહેવામાં આવે છે? રૂપાંતરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. અને આવી પ્રક્રિયાઓ સંધિપાદમાં વિશેષ થતી હોય છે, એ ખાસિયત છે. હવે મહત્વની વાત કરીએ, આમ તો જો વંદો કોઈ આપણા માટે મહત્વ દર્શાવતો હોતો નથી, બરાબર? છતાં આપણે થોડીક વાતો કરીએ. કોઈ આર્થિક મહત્વ નથી, કારણ કે આપણે નુકસાનકારક જ છે, ઉપદ્રવકારક તરીકે ખોરાક ખોરાકને નષ્ટ કરવાનું કામ કરે, બગાડવાનું કામ કરે છે. ઉત્સર્ગ દ્રવ્યથી ખોરાકને બગાડે છે. પ્રદૂષિત ખોરાક બેક્ટેરિયલ રોગો માટે જવાબદાર બને છે. એટલે કેટલાક બેક્ટેરિયલ રોગો છે એ આવા વંદાથી પ્રદૂષિત કરેલા ખોરાકમાં એ બેક્ટેરિયા ભળે છે અને એવો ખોરાક આપણે ભૂલથી ખાતા હોય છે. ખાસ કરીને હોટલોની અંદર આવું બનતું હોય છે અને એને કારણે હોટલોનો ખોરાક જો આપણે વધારે પડતા જમતા હોય તો બેક્ટેરિયલ રોગ થવાની સંભાવના રહી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર? તો અહીંયા આપણે જે વાત કરી પ્રકરણ સાતની, તો અહીંયા પ્રકરણ સાત આપણે સંપૂર્ણપણે પૂરું કરીએ છીએ. સૌ કોઈનો આપણે ફરીથી દિલથી આભાર માનું છું. આગળ નવા પ્રકરણમાં નવા ઉત્સાહ સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીએ.